તો ભાઈ સ્વાગત છે આપણા બ્લોકમાં અને અમે જઈ રહ્યા પીપળી અને આપણી હારે ભાઈ રમાભાઈ છે. જો, ના આપણો ભાઈ પણ છે આપણી હારે અને બે જઈ પીપળી હાલીને. અમારી કંઈક બાધા હતી પણ આ ઘણા વર્ષો પછી હુકમ થઈ ગયો છે. હા, બે જઈ જો હોટલે પહોંચ્યા, રામદેવ હોટલે. અમે છે ને આગળ જે બ્રેક લઈ ત્યાં શું વસ્તુ લેવી છે ને શું કરી ને એ તમને દેખાડી. ચલો. જો ભાઈ, લચ્છી મંગાવી લીધી છે, સ્પેશિયલ લચ્છી એમાં ભાઈ ઓર્ડર કરી છે. જોઈએ ટેસ્ટ કરી કેવી છે. લચ્છી છે બે ની આવી ગઈ છે. ચલો ટેસ્ટ કરીને પછી મળી. આમ જો ગ્લાસ ખાલી કરી નાખ્યા, છાંટીને ખાઈ ગયા અહીં. એક એક રહેવા નથી દીધું. આમાં રમાભાઈ છે ને હારી પેટ ઉપાડી લીધી. આના બિલ કોણ દેશે ને એમ મેં વિચાર કરી. તમે જરા કોમેન્ટ કરી નાખજો બિલ કોને દેવું જોઈએ. મારી કરતા વધારે એ ખાઈ ગયો છે, એટલે બિલ દો તો એટલી દઈશ એવું મારું કહેવાનું છે. જો બાકી હે ને એના ગ્લાસમાં કઈ જોવાય જેવું છે ને મારા ગ્લાસમાં કઈ છે નહીં. જવું છે અમારે બે બે ભાઈનું. જોઈએ અહીં નીકળી બહાર. હાલો. જો અહીંયા હે ને લીધા જેવી ઘણી વસ્તુ છે, પણ હે ને આપણી આપણા કામનું કંઈ નહીં, છોકરા કામ છોકરા માટેનું છે. છોકરા માટેનું છે ને એટલે આપણે અત્યારે કંઈ નથી લેવાનું. ઘરે જવાનું છે ને ઘણા છોકરા તો કંઈક લેતા જાય. બાકી ભાઈ આપણે કંઈક લીધું છે એ બધું અલગ છે, એ કંઈક લે છે એ આપણને ખબર શું લે છે. ચલો બહાર. અહીં કે કે બહાર પોલ ન પાડતો, એ વસ્તુ કંઈક લીધી છે અહીં છે ને એ બધું પ્રાઇવેટ રાખવાનું છે, શું છે એ ના ખબર, એ પછી તમને કહીશ. બાકી આપણા હોટલે હતા, હા લચ્છી બચ્છી પીતી. હોટલનું નામ શું છે ખબર છે? રહો જોઈ જવું. ટ્રક એ ટ્રક નામ કંઈક આવું છે, અંગ્રેજી આપણને ઓછું આવડે એટલે હે ને પોતે વાંચી લેતો જાજે. આપડે ભાઈ તો અહીંયાની વસ્તુ જ લે, કે કેટલા નોટ આપી છૂટા નહીં આપતા હોય. અમે બે છે ને હાયલા તો હરખા જઈ છીએ, પણ ગાડી વાળા એટલા ઓલા હરામી છે ને મારા બેટા, બે પાયે પાયે આમ કહેવાય ને ઓલો ધરો પટ્ટો જે આવે ને આર્યો તમે ઝાંખો ઝાંખો દેખાતો હોય છે, એટલે એટલે ગાડી પાયે મારા બેટા આવે છે. અમારે બે છે ને વાયા મોર હાલવું પડે. આમ જો અમે બે વાયા મોર હાલ્યા જઈ અને ગાડી વાળા જોઈ આ જાય ગાડી ના ને શું કેવું આપનું?
લાઈટ કાપે એટલે પટ્ટાને આની કોઈ ગાડી આવતી રહે. એટલે ને આમ જો, અને એક બાજુ આ પારી હોય એટલે આમાં કઈ ન જઈ શકી અને ઉડાડી જતા રહે, કઈ નક્કી ના કરે છે ને, ધ્યાન રાખીને હેલા જેવું છે. હાલો ભાઈ આગળ હેલો જાય છે ભાઈ બંધ. ચલો, અમને બે ને બીક એવી લાગે છે ને, હાલતા જાય ને ઉડાડી જતા રહે ને એ બધા હાલે ગાડીઓ હાંકે. બોલો તમારે તારું શું કેવું?
બરોબર હે.
બે બૈરા વાળા અહીં બે ને ઉડાડી નાખી તો બે ને બૈરા રજરવાના છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અને બે ઘરે છોકરા છે. અરે ને આમ બધું ધ્યાનમાં રાખીને અમે સાઈડમાં હાલવી હી. હવે જવું છે કઈ. આમ જો તો રિક્સ લીધા જેવો છે.
ના, નો લેવાય.
આમ જો અહીંયા ગાડી પડી ને આ બાજુ રોડ છે, અને આમ જો આ ખાડા ખાડાડી આમ છે ને હેલા જઈ, પણ આમાં રિક્સ ન લેવો એક. આ ચાણા મોરો મોરો મારી દે ને નક્કી ન કહેવાય. આમ જો કાંટા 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 ખાડામાં હાલ્યા હી. ગાડી કંઈક પ્રોબ્લેમ થી ખોટકાણી હતી. બાકી ભાઈ કે આપણે રિક્સ લેવાનું થતો જ નહીં જરાય, બિલકુલ રિક્સ નહીં લેને. આમ જો હે ને આમાં સુવિધા, ભાઈ રામા ધણી હોટલ હે ને, સુવિધા એક નંબર છે. ચાર પાંચ ખાટલા હે, લંબી ભાઈઓ બેઠા છે. રામા ધણી હોટલ આવે જમણી સાઈડ રોડ ટપીને આવવાનું, આમની સાઈડ રોડ છે. જો રામા ધણી હોટલ છે. બે બેઠા ચા પાણી પીતો નહીં, ચા પાણી પીવી. આ તો ઘડીક આરામ કરી કીધું. રમા શું કેવું, થાક લાગ્યો?
થાક ના લાગ્યો.
અરે झूठ बोल रहा है, ये झूठ बोल रहा है. તો
ગાડી વાળાને ગાયરું દેવાનું મન થાય.
ગાયર તો ન દેવાય.
ભડકાઈ વાળા મારે શું કરવું?
અમે બે ભાઈ હાલ આવતા ખાલી આ કણ સામે જ અમારે પાસે આવીને હોરન માર્યો. અમને બેન એમ થયું કે હેઠે ઉતરી જાય શું ગાડી, અમે બે ભાગી ગયા. આવું થયું બસ. બાકી સામેની સાઈડ આવી ગયા, ખાટલાની સુવિધા સારી છે. રામાધણી હોટલ છે. આવો તો ક્યારેક બેસી ગયો અહીંયા કણી. જો મારા ભાઈ તો આરામ કરે છે અહીંયા તો. થોડું શરીર છે ને વધારે એટલે થોડી તકલીફ પડે. અને પાછા ભાઈ બૂટ પહેરીને આયા, એન્ટ્રી પડે ને તો આવું છે કઈ. ચલો ચા પીને મળીએ આગળ. હે ને જોકર હે ને.
ચા વિના મને ચેન પડે નહીં.
આ શું લાગે તને? ચાન પાલી હે વાટકી?
વાટકી.
આમ જો, આ વાટકી કેવી મોટી છે, આમ જુઓ તો. આ ચાની વાટકી છે, આપણી વાડીઓની વાટકી, પાલી નો કહેવાય. શું કેવું તારું રમો?
અને વાટકી કહેવાય.
જોયું ને વાટકી? ચાલો ચાની ચૂસકી એક. ભાઈ એક વાગી ગયો હે ને અમે બી હે ને અહીંયા અહીંયાથી રજા લઈ હી હા, નીકળીએ આગળ. જોવે મળીએ આગળ. હાલો અમને બેન હે રાઈટ ભાઈ હે ને, આમ જો
बेटा, तुमसे ना हो पाएगा।
જે કોટ પહેરી ગઈ ના આયા તો મેર આવી ગયો. ચા પછી હાલતા ત્યાં રાઈટ વાવા માંડી છે લાગે હે.
ઘડીક હાલવી પછી ગરમી ચડી જાય છે, પણ અત્યારે બધું સેફટી કરવી જરૂરી છે.
હા પછી હે ને તો આ ખરી જાય એમ હી. મારે મોરો મારે મેં ગાડી વાળા મામા બેન એક મોરો છે ને ઉડાડી જાય છે. જો જાય જો જાય જો જો જઈ જો બીજે આવે ભાઈ તો જેટ જાય એને તકલીફ તો પડે.
જાય
આમ જો આપણા ભાઈબંધને ચાલ થોડીક ફરી જઈએ શરીર બહાર હે ને. આમ જો ચાલ થોડીક ફરી ગઈ છે. અરે વાંધો નહીં, પગી જજો હવરે હવરે, દાદુ જો નહીં આપી. લગભગ દસ કિલોમીટર જેવું બાકી રહી જાય. રમા ચાલ ફરી જાય હાલવામાં.
જરાય નહીં,
સાચું બોલ.
સાચું જરાય ન પડી,
अरे टेंशन नहीं लेने का, अपुन है ना।
એ ચાલ ફરી ગઈ હાલવામાં તો એમ કે ચાલ નથી ફરી ભાઈ. બોલો આમ જો
જરાય ફરે નહીં. આ લાઈટ સામે કરે પછી એટલે જ આવીને.
બોલો ચાલ ફરી ગઈ એમાં બે નહીં મારે એટલો બધો ફેર ન પડ્યો પણ જોઈ હું થાય છે એ જો જાજુ બાકી નાખ્યું પણ હાર કાપી નાખ્યું છે જે કાપવાનું હતું મેન. દસ કિલોમીટર જેવું ન્યૂઝ છે અંદાજે. ચાલો પોગી જઈને મળીએ તમને. ટાઢું લીધું ગરમ રમા?
હમ
પાણી ટાઢું લીધું ગરમ?
ગરમ ગરમ
ટાઢું નહીં હાલે,
ટાઢું ન પીવે એટલે
ટાઈટ હોય
બધા ટાઈટ નું ગરમ જ પીવાનું હોય.
એવું એમ નહીં.
ટાઢું પાણી પીને બીમાર થઈ જાય.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
ગરમ પાણી છે. થાયકા હી થોડાક જાતર થાયકા પગ દુખે હે, પણ પોગી ગયા અહીંયા. રાત રહ્યો ના બાઈક થી એટલે પોગી ગયા અહીંયા, ઠેઠ પોગી જ જાય. હા, ચા નાસ્તો હે લઈ લીધો હે. રાતના વાગ્યા હે બે અને ચા ને નાસ્તો. નાસ્તામાં ઘણા પડેકા હે, પણ અત્યારે તમે એક લીધું હે.
હજી આગળ બીજા ખાઈશું.
ભાઈ ભૂખા થયા હે થોડાક થોડાક, ટાયર ફગે અહીંયા. કેવું કરે આમ હાલો આમ?
સારું ને.
ફરી વાર આવશો ચાણે?
ખાવ તો કોઈ નહીં.
ફરી વાર આવતી પણ મેં પાછો વિચાર હે બે આવશું.
તો મળું બીજા ભાગમાં, ત્યાં લગી તમે લાઈક ફોલો કરી વાળો. નાનો બીજો ભાગ હું નાખીશ કાલે, કેમ કે આ બધું એક હારે નહીં આવે.